Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. આવી ગયા છે બજારમાં કાચા બદામ. ચોમાસું ચાલી રહ્યું છે અને અત્યારે બજારમાં જ્યાં જુઓ ત્યાં લીલી મગફળી, ખારેક અને રાસબરી ને જમરૂખ બધું ઘણું ઘણું જોવા મળે છે. તો મેં જોઈ આજે લીલી મગફળી અને મારાથી રહેવાયું નહીં લીધા વગર, તો હું આજે લઈને આવી ગઈ ઘરે લીલી મગફળી. અને લીલી મગફળીને જ્યારે મેં શેકી તો બાળકો રહ્યા નહીં ખાધા વગર અને એમને પણ જોર જોરથી મજા પડી ગઈ છે. તમે પણ ચોક્કસથી લાવજો અને શેકીને ખાજો. શું હજી સુધી લાયા નથી તમે લોકો? તો લઈ આવો બજારથી લીલી મગફળી અને શેકીને ખાઓ. ચાલુ વરસાદમાં આ મગફળીને ફોલી ફોલીને ખાવાની અને જે ટાઈમ પાસ કરવાની મજા પડે છે એની તો આખી વાત જ જુદી છે. તો તમે આજે જ લઈ આવો લીલી મગફળી અને શેકીને ખાઓ. જો, એકદમ સરસ શેકાઈ ગઈ છે મારી મગફળી અને એની અંદરથી એકદમ લાલ લાલ દાણા નીકળી રહ્યા છે અને એકદમ ક્રિસ્પી શેક્યા પછી જે ખાવાની મજા પડે છે એ તો વાત જ ન થાય, બરાબર છે. અને મગફળી ખાવાના ફાયદા પણ ઘણા છે. કેલ્શિયમ, પોટેશિયમ, આયર્ન, મેગ્નેશિયમ બધા જ તત્વો આમાંથી મળે છે અને પ્રોટીનથી ભરપૂર તો છે જ, એટલે ખાવી જ જોઈએ લીલી મગફળી. અને અત્યારે ચોમાસામાં તમે ચોક્કસથી લઈ આવો, કારણ કે અત્યારે ઢગલા બંધ બજારમાં આવી ગઈ છે લીલી મગફળી. તો તમે જઈને લઈ આવો અને આજે જ શેકીને ખાઓ અને તમારા બાળકોને ખવડાવો. આવજો, જય શ્રી કૃષ્ણ. જુઓ કેવા સરસ દાણા નીકળ્યા છે.